જાંબુઘોડાની નદીના પ્રવાહમાં તણાતા યુવાન લાપતા, પરિવાર ચિંતાતુર. પ્રાપ્ત વિગતો અનુસાર જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામના કલ્હરી ફળિયામાં રહેતા આશરે ત્રીસ વર્ષીય યુવાન ધર્મેન્દ્રભાઈ ઈશ્વરભાઈ બારૈયા શનિવારે બપોરે નદીમાં કૂદી પડતા પાણીના પ્રવાહમાં તણાઈને લાપતા બન્યા. ભારે વરસાદના કારણે બે કાંઠે વહેતી સૂકી નદી જોવા ગયેલો ધર્મેન્દ્રભાઈ તેમના ભાઈ સાથે પોતાના ઘર નજીક આવેલી સૂકી નદીના કિનારે ઊભા હતા. ત્યારે ભારે વરસાદના કારણે નદી બે કાંઠે વહેતી હતી અને નદીનો પ્રવાહ જોવા ગયેલા ધર્મેન્દ્રભાઈ મસ્તીમાં નદીમાં કૂદી પડ્યા. તેમને કૂદતા સામે કિનારે ઊભેલા ઉઢવણ ગામના એક યુવાને પણ જોયા હતા. જોકે નદીનો પ્રવાહ ખૂબ જ તેજ હોવાના કારણે ધર્મેન્દ્રભાઈ પાણીમાં તણાઈ ગયા અને થોડી જ ક્ષણોમાં નજરોથી દૂર થઈ ગયા. આ ઘટનાથી જાણ આસપાસના લોકોને તાત્કાલિક ધોરણે યુવાનની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. પોલીસને તથા જાંબુઘોડા પોલીસે આ તણાઈ ગયેલા યુવાનની નદીના કિનારે તપાસ હાથ ધરી છે. જ્યારે ગ્રામજનો અને પરિવારજનો દ્વારા પણ નદીના કિનારે દૂર સુધી શોધખોળ હાથ ધરવામાં આવી, પરંતુ મોડી સાંજ સુધી તેમનો કોઈ પત્તો લાગ્યો નહોતો. આ દુઃખદ ઘટનાને કારણે પરિવારના સભ્યો ઊંડી ચિંતામાં ગરકાવ થઈ ગયા. સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું અને વહેલી તકે યુવાન સુરક્ષિત મળી આવે તેવી પ્રાર્થનાઓ થઈ રહી છે. રિપોર્ટર સાગર વાળંદ.